સફાઈ કામદારો હડતાલ પર ઉતર્યા છે ત્યારે તેમના સમર્થનમાં આગેવાનો ટેકો આપી રહ્યા છે. સફાઈ કામદારો પોતાની જુદી જુદી રજૂઆતો સંદર્ભે ઉપવાસ પર ઉતર્યા છે ત્યારે તેમના સમર્થનમાં આજે વિશ્વ હિન્દુ પરિષદના રઘુવીરસિંહ જાડેજા આવ્યા હતા અને તેઓએ ટેકો આપીને આ પ્રશ્ને રજૂઆત કરી હોવાનું જણાવેલ હતું.
આજે જે આ છાવણીની મુલાકાત વિશ્વ હિન્દુ પરિષદ અને હિન્દુ યુવા સંગઠનની ટીમે લીધી છે, એ વાલ્મીકી સમાજને કનડતા જે પ્રશ્નો છે, જે એમની વ્યાજબી માંગણીઓ એમણે સરકાર સમક્ષ મૂકી છે, નગરપાલિકા સમક્ષ મૂકી છે, જેને આજે કદાચ મારા ખ્યાલ મુજબ 25થી 26 દિવસ થવા આવ્યા, તેમ છતાં એમનો સંઘર્ષ જારી છે. પ્રતિક ઉપવાસ ઉપર સફાઈ કામદાર ભાઈઓ બેઠા છે. તો આ મુહિમ ક્યાંય પણ આ મુહિમ ચલાવનારા વ્યક્તિઓને, વાલ્મીકી સમાજને એવું ન લાગે કે અમે એકલા છીએ. એમની જે વ્યાજબી માંગણીઓ છે સરકાર સમક્ષ, આ માંગણીઓ સરકાર સ્વીકારે એના માટે અમે પણ એમની સાથે આજે જોડાણા છીએ. જરૂરત પડશે અને સફાઈ કામદાર વર્ગ જો એમ કહેશે કે તમે પણ અમારી સાથે બેસો, તો સોમ કે મંગળવાર જ્યારે પણ વાલ્મીકી સમાજ કહેશે ત્યારે હું પણ ઉપવાસ ઉપર ઉતરીશ, કારણ કે આ મારો પણ વિષય છે. વાલ્મીકી સમાજ એ હિન્દુ સમાજનો અભિન્ન અંગ છે અને ખાસ સફાઈને લગતી જ્યારે કામગીરી આ વર્ગ કરતો હોય ત્યારે એમની સાથે જો આવું કરવામાં આવે અને એમની માંગણીઓ વ્યાજબી માંગણીઓ છે, કોઈ ગેરવ્યાજબી માંગણીઓ નથી, તો સરકારના પ્રતિનિધિઓ સાથે પણ મેં વાતચીત કરી છે અને આશ્વાસન પણ મને મળેલું છે કે જલ્દીમાં જલ્દી જેટલી પણ માંગણીઓ એ લોકો સ્વીકારશે એટલી સ્વીકારી લેશે અને જલ્દી આ આંદોલનનો અંત આવશે, સુખદ અંત આવશે.
આજે વિશ્વ હિન્દુ પરિષદના જિલ્લા પ્રમુખ રઘુવીરસિંહ જાડેજાએ અમારી શુભેચ્છા મુલાકાત લીધી. છેલ્લા 25-26 દિવસથી જે માણસો હડતાલ ઉપર બેઠેલા છે, અમારી ફોન ઉપર પણ વાર્તાલાપ ચાલુ હોય છે અને અવારનવાર સમાજ વિશે ચિંતા કરતા હોય છે અને જ્યારે જ્યારે ફોન કરે છે ત્યારે આશ્વાસન રૂપે જ્યારે પણ જરૂર પડશે એવું કહે અમને આશ્વાસન આપેલ છે. આજે 26 દિવસ થઈ ગયા ત્યારે બાપુને એમ લાગ્યું કે ખરેખર મારે રૂબરૂ જવું જોઈએ અને આ તમારી લડાઈ છે એ ખરેખર સાચા માર્ગે જઈ રહી છે અને સાચી યોગ્ય માંગણીઓ છે. એના અનુસંધાન રૂપે આજે વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ શ્રી રઘુવીરસિંહ જાડેજાએ ટેકા રૂપે સમગ્ર વાલ્મીકી સમાજને જે કાંઈ જરૂરત હોય તન મન ધનથી એ પૂરી પાડવાની ખાતરી આપેલ છે. આ અમારી માંગણી સમગ્ર વિશ્વ હિન્દુ પરિષદને જે પહોંચાડેલ છે તે બદલ બાપુનો ખૂબ ખૂબ આભાર. અને અમે પણ વિશ્વ હિન્દુ પરિષદના એક અંગ છે. અને જ્યારે જ્યારે અમારી સાથે કોઈ પણ પ્રકારનું જો અમારી માંગણી નહીં સ્વીકારાય તો આનાથી પણ અમે ઉગ્ર આંદોલન કરશું, એવું અમે અગાઉ પણ કીધું હતું અને કરશું. મિત્રો, આ અમારી માંગણી કોઈ સંસ્થાને, કોઈ પાર્ટીને નુકસાન પહોંચે એવી છે નહીં. માત્ર ને માત્ર પેટને લાગતો પ્રશ્ન છે, અમારા બચ્ચાના ભવિષ્યનો પ્રશ્ન છે. આની સાથે અમારી આખી જીવન દોરી સંકળાયેલી છે. માટે અમારી જે કાંઈ માંગણીઓ છે એ વ્યાજબી છે અને સરકારશ્રી અને જે કોઈ સત્તાધીશો છે એ વહેલી તકે આનું નિવારણ લાવે એવી અમને આશા છે. અને વિશ્વ હિન્દુ પરિષદ જોડાવાથી અમારી હડતાલને બહુ મહત્ત્વનો ટેકો મળેલો છે અને આ જોતાં અમને એવું લાગે છે કે હવે 100% અમારી માંગણીઓ સ્વીકારાશે.
શ્રી સંત જોસેફ ઇંગ્લિશ માધ્યમ સ્કૂલ અને લિટલ ફ્લાવર હોસ્ટેલ, લોડાઈ. એડમિશન ચાલુ છે. પ્રેમ નિવાસ સોશિયલ ડેવલપમેન્ટ ટ્રસ્ટ સંચાલિત શ્રી સંત જોસેફ ઇંગ્લિશ માધ્યમ સ્કૂલ અને લિટલ ફ્લાવર હોસ્ટેલમાં એલકેજીથી ધોરણ 10 સુધીનું આધુનિક શિક્ષણ પદ્ધતિથી શિક્ષણ આપવામાં આવે છે. અમારી સ્કૂલની સુવિધાઓ: વહેલા તે પહેલાના ધોરણે. જો તમારા બાળકનું ઉજ્જવળ ભવિષ્ય ઈચ્છતા હો તો વિના વિચાર અને સંકોચથી આપના બાળકને અંગ્રેજીનું શિક્ષણ આપવા માટે જરૂરથી પધારો. Shri Sant Joseph English Medium School, Lodai. એડમિશનનો સમય સવારે 9થી સાંજે 5 કલાક સુધી. સંપર્ક 9879807820, 9512338621. સ્થળ: શ્રી સંત જોસેફ ઇંગ્લિશ માધ્યમ સ્કૂલ અને લિટલ ફ્લાવર હોસ્ટેલ, ગામ લોડાઈ, તાલુકો ભુજ.